Bhavnagar જિલ્લાના સિહોરમાં આવેલ બે જ્વેલર્સની સોનીની દુકાનમાં ગ્રાહક બનીને આવેલ મહિલા દ્વારા સ્ટાફની નજર ચુકાવી બે સોનાની ચેન, બે જોડી બુટ્ટી લઈને નાસી ગયેલ. તેની ફરિયાદ સિહોર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી, જેના પગલે તજવીજ હાથ ધરતા મળેલ બાતમીના આધારે રાજપરા ખોડિયાર મંદિરની ચોકડી પાસે ઊભેલી મહિલાના પર્સની તલાશી લેતા સોનાની બે ચેન, બે જોડી બુટ્ટી મળી આવેલ. તે બાબતે પૂછતાછ કરતા સંતોષકારક જવાબ ન મળતા વધુ પૂછપરછ કરતા ચારેક દિવસ પહેલા સિહોરમાં આવેલ અવસર બીએસ જ્વેલર્સની દુકાનથી ચોરી કરેલ હોવાનું જણાવ્યું હતું. જેથી બોટાદમાં રહેતી ધર્મિષ્ઠાબેન ઉર્ફ કાજલ અને કૃષ્ણા અજયભાઈ ચડોતર, જ્યારે ભાવનગર નિર્મલનગરમાં રહેતા રમાબેન હેમુભાઈ ખાચરની ઝડપી લેતા તજવીજ હાથ ધરી છે. Bureau report, Sihor.